તો આ છે સૂરજ દેવતા, આપણે દેખાય છે સામે. આવું કંઈક સર્વિસ સ્ટેશન છે. તમે જો મોઢા પર કેટલું ફાસ્ટ ઓલું આવે છે એનું. અત્યારે જો તમને ફાસુભાઈ એકવાર લઈ જાવ બતાવો. સ્લાઇડ થઈને એટલે લાઇટનો પોલ ને બધી સાફ પાડી નાખ્યું છે ત્યાં તો એક I think. તો ચાલો આપણે જઈએ છીએ અત્યારે ધીમે ધીમે. તો આપણી પાસે અરાઉન્ડ છે વન અવર ટ્વેન્ટી મિનિટ બાકી છે કે આપણે. તો આપણે પહોંચી ગયા છે એક સર્વિસ સ્ટેશનમાં, જે માન્ચેસ્ટરથી રસ્તામાં આવે છે. તો આવું કંઈક સર્વિસ સ્ટેશન છે. આપણે જઈએ છીએ પાછા લેસ્ટર. તો અહીંયા જો કેટલી મોટી લાઈન લાગી છે ઇલેક્ટ્રિક કારની ચાર્જિંગ. આખું ખાલી પડ્યું છે, કેમ કે હું આવ્યો ત્યારે એક ગાડી પડી હતી. અને બસ આપણે હવે જઈએ છીએ લેસ્ટર બાજુ. ગાડી આપણી આવી ગઈ અને ગાડીમાં બેસી જાય અને જઈએ લેસ્ટર. તો આપણે ગાડી બેસી ગયા છે અને હવે જાય છે લેસ્ટર બાજુ લેસ્ટર બાજુ. તો અત્યારે રસ્તો પડે છે આપણે એમ સિક્સ એમ સિક્સ લઈને પછી આપણે સીધા M fifty, M fifty five. તો જઈએ છીએ આપણે હવે લેસ્ટર અને જોઈએ રસ્તામાં શું શું આવે, તમને બતાવીશ બધું ડિટેલ વાઇઝ. તો ખાસ એમ Manchester terminal to airport fraud કરે છે. એ લોકો આપે છે કોઈન, લાઈક વન પાઉન્ડ જેવું કોઈન હોય, પાર્કિંગનું નીકળે. જ્યારે હિથ્રો એરપોર્ટ જાઓ, ગેટવિક એરપોર્ટ જાઓ, ટિકિટ નીકળે. અહીંયા કોઈન આવે, કોઈન આવે, તમે કાંઈ પાર્કિંગ પેમેન્ટ કરતા નહીં. સીધા પાછા ગેટવે બહાર નીકળો ને ત્યાં પાર્કિંગ પેમેન્ટ કરવાનું પાછું રિટર્ન આવીને. Because problem એવું છે ત્યાં કે તમે પાર્કિંગ પ્લેસમાં જઈને એનું પેમેન્ટ કરો ને તમે નાથી કોઈન નીકળું નહીં તો તમારે અહીં પાછું પેમેન્ટ કરવાનું, કેમ કે એ લોકો નંબર પ્લેટ રીડ નથી કરતા કે તમારું નંબર પ્લેટમાં તમે ઓલરેડી ત્યાં પે કરીને આવ્યા છે, એવું કાંઈ નહીં. તમારે મેરે કોઈન હોવો જોઈએ, બસ ફાઇનલ ડિસિઝન. તો કાંઈ પે કરવાનું નહીં, સીધું આવી ને ગેટવે પાછું પે કરવાનું રિટર્ન. તો અત્યારે આજે મને સબક મળી ગયો, કેમ કે મને ખબર નથી. હું First Time Manchester એરપોર્ટમાં ગયો અને જોયું અને અંદર નહીં ગયો, કેમ કે મારી પાસે આટલું બધું ટાઈમ નહોતું. કેમ કે ફર્સ્ટ ટાઈમ ગયો તો બધું સર્ચ કરવામાં અને આ તે બધું ચેકિંગ ને આ તે બધું કરવામાં, ફાઇન્ડ આઉટ કરવામાં લોકેશનમાં જ મને પ્રોબ્લેમ થઈ ગયો. તો અંદર ને અંદર ફર્યા રાખ્યા પછી. ને તો આપણે ચડી ગયા છે ડ્રાઈવેમાં, એમ સિક્સમાં છે અત્યારે અને રોડ એકદમ મસ્ત ખાલી પડ્યો છે અને સવારનો પોર સવા સમય છે, તો વાગ્યા છે આઠ અને એકદમ મસ્ત વ્યૂ સામે દેખાય છે. મસ્ત સૂર્યનો ઉગવાનો સમય પાછો થયો છે આજે અને એકદમ મસ્ત દેખાય પણ છે. હજી સૂરજ નીકળ્યા નથી, તો હજી વાદળ પણ કંઈ નથી, એકદમ પેલું છે. સવારે મેં નાથી નીકળ્યો ને માન્ચેસ્ટર લિસ્ટરથી around four thirty four around forty five four forty ફાઈવના નીકળેલો અર્લી મોર્નિંગના, તો સ્નો પડેલો, સોલિડ સ્નો પડ્યો, રસ્તામાં ગાડી નહોતી ચાલતી. ને જે વન ફર્સ્ટ લાઈન હતી ને, આ જે વેન જાય છે ને લોરી, એ જ લાઈન ખાલી ચાલતી હતી, બીજી આ બે લાઈન તો ચાલતી જ નથી, કેમ કે એમાં સ્નોનું પેલું સોલ્ટ નતું નાખ્યું કદાચ, I think, I don't know. લેકિન સવારે એટલું સ્ટ્રગલ થયો, ગાડી એમ લાગતી નથી કે ગાડી ચાલતી છે, ખાલી હવામાં ઉડતી હોય ને એમ જ લાગતી હતી, કેમ કે આખું સ્લાઇડિંગ થતી થતી જ જતી હતી ગાડી. તો ગાડીમાં છ કે સાત જણ હતા અમે લોકો, તો ગાડી થોડી લોડમાં હતી એટલે જરાક મજા સારી લાગી. બાકી અત્યારે જો હું ખાલી ગાડી લઈને જાઉં છું એવી રીતના હોત તો I don't possible be in the Manchester, તો મેં પહોંચી શકત નહીં. પણ આ અત્યારે એવું લાગે છે એકદમ સ્મૂથ ગાડી જતી છે અને આપણે જતા રહીએ સાઈડમાં, તો આરામથી વાત કરીએ. તો અત્યારે જો સામે જે ઓલા ફિલ્મ મૂવીમાં બનાવતા ને એવી એ ઝાડવા જે છે ને, પેલા જૂના મૂવી બનતા ને એ જ ટ્રી બધા લાગે કે એ જંગલ છે ના. એકદમ મસ્ત વ્યૂ છે પહાડની ઉપર ને એકદમ જો કેટલું શાંત ને વેધર કેટલું મસ્ત છે અને રસ્તો પણ કેટલો શાંત છે, જેથી કંઈ ટ્રાફિક પણ નથી ને રસ્તો પણ સાફ છે અને આપણે ડ્રાઇવિંગ કરવામાં પણ ઇઝી પડે છે. ને રોડની સ્પીડ ઓલમોસ્ટ લિમિટેડ છે, સેવન્ટી સ્પીડ છે પર અવર. તો અત્યારે એકદમ શાંતિથી જાય છે. અને જોયું ને તમે, બીજી સાઈડમાં ઓવરટેકિંગ કરવી તો એ આ સાઈડમાંથી જ છે, આ બાજુથી ન જવાય, કેમ કે આ બાજુ આપણે જાય ને તો આપણે રોંગ વે થાય, અચાનક તે આવી છે આપણી બાજુ તો આપણે ફોલ્ટમાં પણ થઈ શકે. તો ચાલો આપણે જઈએ છીએ અત્યારે ધીમે ધીમે. તો આપણી પાસે અરાઉન્ડ છે વન અવર ટ્વેન્ટી મિનિટ બાકી છે, કે આપણે જરાક સર્વિસ સ્ટેશનમાં જવું હતું તો રોકી, ચા પાણી નથી પીધા, કાંઈ પીધું નથી, વોશરૂમને આ તે જઈ આવ્યા અને આવી ગયા અને પાછા ગાડીમાં બેઠી ગયા, કેમ કે આપણે સવારના કરીબન દસ સાડા નવ દસે પહોંચી જશું આપણે.
ઘરે. તો એકદમ મસ્ત વેધર પણ છે, ગાડી વોર્મ છે, ગરમ છે આખી અને મસ્તી જાય છે આપણે શાંતિથી. તો ચાલો લેસ્ટર પૂગું ને કંઈક રસ્તામાં આવશે તો કંઈક અપડેટ આપીશ. તો અત્યારે સૂરજદેવનો પ્રકાશ કેટલો પ્રકાર મારા ફેસ ઉપર આવે છે, તમે જો મોઢા ઉપર કેટલું ફાસ્ટ ઓલું આવે છે એનું. અત્યારે જો તમને ફાસ્ટ ઉપર એકવાર લઈ જાવ બતાવો. તો આ છે સૂરજ દેવતા, આપણે દેખાય છે સામે, એકદમ મસ્ત દેખાય છે. તમને મોબાઈલમાં પણ બહુ ફર્સ્ટ ફાઇન દેખાય છે, પણ રિયલમાં ગાડી ચલાવવી એટલી મુશ્કેલ છે ને. સામે એકદમ પેલું શું કહેવાય કે તમારી સામે કોઈ ફોક્સ લાઇટ મૂકી દીધી હોય ને એના જેવું. તો આવો કંઈક રસ્તો છે અને આપણે એક્ઝિટ લેવાનું છે અત્યારે.
In half a mile, at McDonald's roundabout, take the second exit onto Uttoxeter Bypass, A fifty.
તો આપણે જઈએ પાછા આપણે ગૂગલ ઓલામાં, તો મળીએ પાછા. તો અહીંયા જો બારે બાર વર્ષ બરફ બહુ પડ્યો હતો આજે સવારે, બહુ એટલે સવારે અમે નીકળવાની ચાલુ થઈ ગયો હતો. અત્યારે આ રોડ ઉપર થોડુંક એટલો દેખાય છે રોડ વરસાદ બરફ, અને રોડની સ્પીડ પણ પાછી ડાઉન થઈ ગઈ છે અને અપોઝિટ સાઈડમાં જો બ્રેકડાઉન થઈ ગઈ છે કાર. અને અહીંયા પણ આપણી સાઈડમાં છે તે લાઈન સ્લો થઈ ગઈ છે અત્યારે ને ધીમે ધીમે જઈએ છે. ફોર્ટી સ્પીડ આવી ગઈ છે ને રોડ ઉપર બરફ તમે જો છે ને, અને ત્યાં સામે પણ પહાડ જેવું છે ને એની પર બહુ બરફ દેખાય છે. તો આપણે હવે છે ને ધીમે ધીમે જઈએ, લિમિટ જે બતાવે છે પ્રમાણે, અને જોઈએ શું આગળ છે તો તમને બતાવીશ, જેમ કે શું એક્સિડન્ટ છે કે શું છે, રોડ કેવી રીતના થયું છે તે. તો ચાલો આગળ જઈએ. તો અહીંયા છે ને ગાડીમાં કંઈક થયું હતું તો રોકવામાં આવી બધી, કે આખી ગાડી છે ને ઓલા પર નીકળી ગઈ છે બારી રોડ ઉપરથી સ્લાઇડ થઈને, એટલે લાઇટનો પોલ ને બધી સાફ પાડી નાખ્યું છે ત્યાં તો. એક I think આ બરફના કારણે થઈ ગયું લાગે છે. તો ગાડી આમાં બરફમાં હોય છે સ્લાઇડ થઈ જાય. તો અત્યારે આપણે પણ છે ને બરફ ઉપર જ જઈએ છીએ, કેમ કે સ્લો સ્પીડ કરી નાખી છે આખા રોડની, ને જે નિમક સોલ્ટ નાખ્યું છે ને એટલું બધું ખાસ નાખ્યું નથી લાગતું. કેમ કે જે આપણે છે ને જઈએ છે ને એ તમને બતાવું. જો આપણે જે રસ્તો લીધો છે ને એમાં બરફ જ છે અત્યારે, એટલે આપણે એટલી સ્પીડ પણ ચલાવાય નહીં કે આપણે પણ એમાં સ્લાઇડ થઈ જાય ગાડીની. તો એકદમ લિમિટેડ સ્પીડ છે, વીસ પચીસની સ્પીડ છે અત્યારે, ધીમે ધીમે જાય છે અને જોઈએ કે કેવી રીતના છે તે.
અગાડી જો નીકળાય તો નીકળી જશો આમાંથી, કેમ કે આ એક જ રોડમાં કોઈ જાતું જ છે નહીં. રોડ આખો ખાલી પડી છે આ બાજુ, ને ઓલી બાજુ ફૂલે ફૂલ ટ્રાફિક છે ને આમાં બરફ બહુ છે, બહુ એટલે ગાડી એકદમથી ફક ઓલું ફગતી નથી, પણ સ્ટ્રેટ જાય છે સીધી આરામથી. પણ શું કહેવાય કે સોલ્ટ હજી રાખ્યું નથી એવું લાગતું છે, બરાબર. તો અહીંયા પણ એક હતું ને એક અહીંયા પણ એવી જ રીતના છે ગાડી. એક ગાડી પણ જો તમને બતાવો, જો ત્યાં સામે પણ છે એક ગાડી, લાઇટ મારતી છે, એ પણ અહીંયાથી આખી ઉથલી ને ત્યાં પડી ગઈ. જો આખી ગાડીનો મોરો બોરો બધ સાફ ભૂકો થઈ ગયો છે. બહુ મોટું મોટું એક્સિડન્ટ થયા છે બધા આજે. તો ખાસ ડ્રાઈવરને કહેવાનું કે તમારી લિમિટ હોય એટલી સ્પીડમાં હાંકજો અને ખાસ કરીને વાઇફરનું પાણી વધારે રાખજો કે આ લિક્વિડવાળું, જેથી કરીને વાઇફર ક્લીન કરી શકે તો તમે ગ્લાસમાં બરાબર રીતે દેખી શકો. અને આજનો તડકો પણ ભયંકર હતો કે તમે કંઈ ઓલું ના કરી શકો એમ. તો આપણે છે ને આખો બહાર નીકળી જાય અત્યારે, કે એમાં છે ને આપણે ડ્રાઇવિંગ કરવામાં થોડુંક હાર્ડ પડે છે. અને આવી ગયા આપણે અહીંયા ડ્રાઈવેમાં, આપણા નોર્મલ સ્પીડમાં આપણે આવી જઈએ. તો ચાલીસને અત્યારે સ્પીડ છે બધાની, કેમ કે રોડ ઉપર બરફ બહુ થઈ ગયો છે અને સોલ્ટનો કદાચ પ્રોબ્લેમ છે એટલા માટે. સોલ્ટ હોત તો અત્યારે આ બરફ એટલી બરફ પડવામાં આ દેખાતે નહીં. તો એક જરાક જ બરફ તો પડી છે, રાઉન્ડ વન અવર પડી એવું કંઈક લાગે છે, પણ બહુ સોલિડ પડી હતી મેં આવ્યો ને ત્યારે. કે મેં વિડીયોમાં લઈ નહીં શક્યો કેમ કે હું નાથી જસ્ટ નીકળો અને મારો રૂટ આખું નવું હતું, તો નવા રૂટના લીધે અમે કંઈ વીડિયો બનાવી શક્યા નથી. અત્યારે પણ છે ને જો એકદમ તડકો એટલો બધો પડે છે ને કે મોઢું શાઇનિંગ મારે આખું, કે એમ લાગે કે કંઈ તેલ ચોપડી નાખ્યું છે. તો ચાલો જઈએ ધીરે ધીરે અને મળીએ લેસ્ટરની અંદર. Because હવે વીડિયો નહીં બનાવી શકીએ કેમ કે મને ટમ ટમ પણ જોવું પડે છે અને સોલ્ટ છે એનું ધ્યાન રાખવું પડશે, ગાડીનું ધ્યાન રાખવું પડશે, બહુ બધું ધ્યાન. સોલ્ટ ઓલું ઉડે છે ને થોડુંક નિમક ને એવું બધું પાણીને, તો બ્રલ જલ્દી જલ્દી થઈ જાય છે. તો મને વારીએ ઘડીએ એની વાઇફર ઉપર પાણી મારી મારીને ક્લીન કરવું પડે છે. તો ચાલો આપણે મળશું હવે લેસ્ટરમાં જ, બીજે કંઈ નહીં મળે. કાંઈ હશે રસ્તામાં પ્રોબ્લેમ તો આપણે ક્રિએટ કરશું અને તમને બતાવીશ કે શું છે તે. વિડીયોને જેટલો બને એટલો શેર જરૂર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ ચેનલને જરૂર કરજો અને કોમેન્ટ લખજો કેવો વીડિયો લાગ્યો તે ખાસ. ને નેક્સ્ટ ટાઈમ જો જવાનું થશે તો મેં તમને ખાસ બતાવીશ કે માન્ચેસ્ટરનું કેવું પોસિબલ છે અને કેવી રીતના તમે ડ્રોપ કરી શકો અને પિકઅપ કરી શકો. તો ચાલો મળીએ લેસ્ટરમાં. છે ઘણો ખરો બરફ પડ્યો લાગે છે. જો સવારે હું નીકળ્યો ને ત્યારે એકદમ વરસાદની જેમ જ રેડી દીધો હતો એકદમ. મર્યા ગાડીમાં તો એમ ધડાટી બોલતી હતી કે જાણે કોઈ શું કહેવાય કે રેતીનો વરસાદ કર્યો હોય ને એવી રીતના. તો અત્યારે મને ખબર પડી કે વરસાદ નહીં પણ સ્નો થોડોક વધારે પડેલો હતો. તો અત્યારે હજી પણ દેખાય છે લેસ્ટરમાં ને માન્ચેસ્ટરમાં તો એક દાન પણ, એક બૂંદ પણ પડી નથી કે એક દાણો પણ બરફનો પડ્યું નથી. તો જો આ લેસ્ટરમાં રોડ આખો ખાલી છે, પણ એમ વન આ એમ વન પર ખાલી હતો, પણ એમ ફિફ્ટીમાં બરફ બધી રોડ ઉપર બહુ હતો. તો આપણે ઓલમોસ્ટ આપણે પહોંચી આવ્યા છે અને અહીંયાથી યુટર્ન અલા ટર્ન લેફ્ટ રાઈટ લઈ લઈએ, લેફ્ટ લઈ લઈએ અને જતા રહ્યા. અને અહીં જો કેટલું મસ્ત દેખાય છે ને વ્યૂ. તો આવું કંઈક લેસ્ટરનું છે વ્યૂ અને તમે જોજો, તમારે પણ આજુબાજુમાં બરફ પડ્યો હશે તો કોમેન્ટમાં લખજો કે તમારી એરિયામાં પણ બરફ પડ્યો છે. અને અમારે જો અહીંયા લેસ્ટરમાં બરફ ઘણો ખરો પડ્યો છે અને ગલીમાં પણ જો બરફ રોડ ઉપર નથી, કેમ કે એને પેલું નાખી દીધું છે સોલ્ટ, તો બહુ ફાઇન થઈ ગયું છે.